ગરબામાં શક્તિ સાથે દેશભક્તિના રંગમાં રંગાયું ન્યૂઝ રાણી અમદાવાદ ખાતે છઠ્ઠા નોર્થે રાણી વિસ્તારમાં શેરી ગરબાએ રંગ રાખ્યો અને જગ્યાએ વિવિધ વેશભૂષા સાથે લોકો ગરબે ઝૂમ્યા રાજ્યભરમાં નવરાત્રિ ચાલી રહી છે ત્યારે મોટા મોઘેરા પાર્ટી પ્લોટથી અલગ વાત કરીએ તો સોસાયટીના શેરી ગરબાઓની જ્યાં સ્થાનિકો દ્વારા જ સંગીતના તાલે સંચાલન કરી નવરાત્રિની ઉજવણી કરાઈ છે વાત કરીએ અમદાવાદના ન્યૂ રાણી વિસ્તારની કે જ્યાં વિવિધ સોસાયટીઓમાં અદભુત લાઇટ સુશોભિત કરી ભવ્ય ગરબાનું આયોજન કરાયું જેમાં ન્યૂ રાણીપ ખાતે આવેલ ક્રિષ્ના બંગલો જ્યાં સ્થાનિકો દ્વારા અદ્ભુત લાઇટિંગ કરી ગરબા રમતા જોવા મળ્યા હતા તો પાસે જ આવેલા અક્ષર બેતાળીસ ફ્લેટ ખાતે યુવા વડીલો અને બાળકો વિવિધ વેશભૂષામાંથી ગરબો લઈને ગરબે ઝૂમતા જોવા મળ્યા હતા ત્યારે વાત કરીએ સન રેસિડેન્સી જ્યાં આખું વાતાવરણ ભક્તિમય અને દેશભક્તિથી રંગાયેલું જોવા મળી રહ્યું હતું જેમાં ઓપરેશન સિંધુની સફળતાનો ઉત્સાહ સૌ કોઈના જોવા મળતો હતો હાથમાં તિરંગો લઈ યુવાનો મોટેરા અને યુવતીઓ વિવિધ અનેક વેશભૂષા સાથે સજ્જ બની મસ્તીથી ગરબે રમતા જોવા મળ્યા હતા તો નાના ભૂલકાઓ આર્મી પોલીસ શિવ અને અન્ય વેશભૂષા ધારણ કરી ગરબા રમતા જોવા મળ્યા હતા સન રેસિડેન્સી ખાતે રહેતા તમામ લોકો એક સ મળીને મા જગદંબાના પર્વની ઉજવણી કરતા ગરબા દેશભક્તિ નો અનેરો માહોલ જોવા મળ્યો હતો અને ખાસ જો ઉત્સાહપૂર્વક રહીશો ગરબે ઘૂમ્યા અને નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરી હતી કોઈ ઘોઘાટ નહીં એક સંગીત એક લય અને એક લાઈન સાથે સૌનું સંકલન પાર્ટી પ્લોટના ગરબાને પાછળ પાડી દેતા શેરી ગરબામાં આજે પ્રાચીન સંસ્કૃતિ સાથે ગરબાની ઝલક જોવા મળી હતી સંજીવ રાજપૂત અમદાવાદ મારું નામ શ્રેણીક પટેલ છે હું સન રેસીડિયન્સી નો ચેરમેન છું આજે અમે વેશભૂષાનું આયોજન કર્યું છે અમારા આ સોસાયટીમાં લગભગ ત્રણસો જેટલા અમે પરિવારના શું સભ્યો રહીએ છીએ બિલકુલ એકતાની ભાવનાથી રહીએ છીએ અને ત્રણસો અમારા જે સભ્યો છે એ આ વેશભૂષાના કાર્યક્રમમાં જોડાયા છે ધર્મની સાથે સાથે અમે રાષ્ટ્રભાવનાને પણ આ વેશભૂષાના કાર્યક્રમમાં ઉજાગર કરી છે સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવો એ થીમને પણ અમે અહિયાં બિલકુલ એમ કહેવાય કે આત્મસાત કરવા માટે આ ને પણ અમે આમાં લગભગ એમ કહી શકાય કે અમારા આ પરિવારના સૌ નાના નાના બાળકો અને યુવાન દોસ્તો વડીલો બહેનો માતાઓ સાથે મળીને અમે ત્રણસો જેટલા સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા છીએ અને બિલકુલ એમ કહી શકાય કે અહિયાં જે ડેકોરેશન આપ જુઓ છો આ ડેકોરેશન પણ અમારા સર્વે યુવાન મિત્રો વડીલોએ જાતે જ કર્યું છે અને એક બિલકુલ એમ કહી શકાય કે યુનિટીની ભાવના સાથે અને એકમેક ને આપણે જાણીએ સમજીએ અને ઓળખીએ એ ભાવ સાથે અમે અહિયાં જાતે જ આ બધું ડેકોરેશન અને જે તે પણ કાર્યક્રમ કર્યો છે કર્યો છે